અંકલેશ્વરના પાનોલી જીઆઈડીસીને અડીને આવેલા ઉમરવાડા ગામ ખાતે પૂર્ણ જળ પ્રદૂષણની ફરિયાદ ઉઠી છે. ગત એક ઓક્ટોબરના રોજ તળાવમાં માછલાના ભેદી મોત નીપજ્યા હતા. બાદ પુનઃ એકવાર બે નવેમ્બરના રોજ ગામના મુખ્ય તળાવમાં માછલાના મોત થતાં લોકોમાં રોષ ફાટી નીકળ્યો હતો. ગ્રામજનોએ જણાવ્યું હતું કે ગામ આખું જે પાણીનો ઉપયોગ કરી રહ્યું છે, ઢોર પણ એ જ પાણી પર નિર્ભર છે. ગામમાં પીવાનું પાણી જે કૂવામાંથી આવે છે એ કૂવામાં તળાવનું પાણી લેવાય છે. આ વચ્ચે તળાવમાં રાસાયણિક પાણી ક્યાંથી આવ્યું એ ખબર નથી, પણ તેના કારણે માછલાના મોત થયા છે. અસંખ્ય માછલાના મોત થયા છે. આ માછલા મૃતપ્રાય હાલતમાં જોવા મળી રહ્યા છે. જે અંગે જીપીસીબીના પ્રાદેશિક અધિકારી ટેલિફોનિક જાણ કરી વારંવાર બની રહેલ આ ઘટનાની ગામના પાણી બગડી રહ્યા હોવા સાથે જમીનને પણ નુકસાન થઈ રહ્યું છે. જો તંત્ર દ્વારા કડક કાર્યવાહી નહીં કરવામાં આવશે તો આગામી દિવસોમાં આ મુદ્દે ઉગ્ર આંદોલન કરવાની ફરજ પડશે.
મેં સરકાર મુલ્લા ભાઈ, અને આગળ બી આવી રીતના પાણી કેમિકલનું આવેલું, આ મચ્છીઓ મરી ગયેલી. જુઓ, આજે બી આ મચ્છી મરી ગયેલી છે ને આ તળાવમાં આવી રીતના કેટલી મચ્છીઓ મળે છે. અગાડી બી મીડિયાવાળાને ને બધાને જાણ કરેલી. આ પાણી અમારા ગામના કૂવામાં જાય, એ પાણી ગામવાળા ઇસ્તેમાલ કરે, યુઝ કરે, પાણી પીએ, એનાથી નાય, બધું ઇસ્તેમાલ કરે. આરોગ્ય કેન્દ્રવાળા આવેલા, કોઈ કોઈ જાતની માહિતી કે કોઈ જાતનું મને પરિણામ આપ્યું નથી ને મીડિયામાં બધે અમે આપેલું. આજે ફરી એકવાર આવેલું છે. મેં આ મીડિયાવાળાને બોલાવેલા છે. તમારી નજરની સામે છે. જો આવી મોટી મચ્છી મરી જાય, આ ગામ તળાવ છે કે નોય પ્રાઇવેટ, આમાં મચ્છીઓ રહે.